Hello friends, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે સાબુદાણાની ટિક્કી બનાવશું, જે બહારથી ક્રન્ચી અને અંદરથી એકદમ સોફ્ટ હોય છે. તો ચાલો એને બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે 2 વાડકી સાબુદાણા લેવાના. સાબુદાણાને ક્લીન કરી લેવાના. એના માટે પાણી એડ કરવાનું અને સાબુદાણાને હલકે હાથે ક્લીન કરીશું એટલે આ રીતે દૂધિયું પાણી થઈ જશે. આવું 2થી 3 વાર કરવાનું એટલે જેટલી પણ ડસ્ટ હોય એ બધી જ નીકળી જાય અને સાબુદાણા ક્લીન થઈ જાય. અને પછી પાણી નિતારીને સાબુદાણા ડૂબે એનાથી અડધો ગ્લાસ વધારે પાણી એડ કરવાનું અને સાબુદાણાને 4થી 5 કલાક માટે રેસ્ટ આપીશું. હવે 4 મીડિયમ બટાકાને લઈને એને બોઇલ કરી લીધા છે. તો હવે બટાકાની છાલને રિમૂવ કરી દેવાની અને બટાકાને ગ્રેટરથી ગ્રેટ કરી લેવાના. આમાં નવા બટાકા નથી લેવાના, કારણ કે તે થોડા સ્ટીકી હોય છે. ઇન્દોરી બટાકા હોય એ જ લેવાના, એ સ્ટીકી નથી હોતા. અને 4થી 5 કલાક પણ થઈ ગયા છે. તો હવે સાબુદાણાને જોઈ લઈએ તો એ ઓલમોસ્ટ ડબલ થઈ ગયા છે અને બધું જ પાણી સાબુદાણાએ સોક કરી લીધું છે, એટલે એકદમ સોફ્ટ થઈ ગયા છે સાબુદાણા. તો હવે એની અંદર મસાલા કરીશું. તેના માટે પેનમાં તેલ ગરમ થાય એટલે ફાઇનલી ચોપ મરચાં, કઢી લીમડો અને થોડું જીરું એડ કરવાનું અને એને સોતે કરીશું. આમાં અધકચરા દાણા અને કાજુ એડ કરવા હોય તો એને પણ એડ કરીને સોતે કરીશું. તો ટિક્કી બનાવવાની બધી જ વસ્તુઓ રેડી છે. તો બટાકામાં સાબુદાણાને એડ કરીશું. એમાં આદુની પેસ્ટ એડ કરવાની, સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું અને જો ઉપવાસ માટે બનાવતા હોય તો સિંધવ મીઠું એડ કરવાનું અને સોતે કરેલો મસાલો એડ કરીશું અને બધું જ બરાબર મિક્સ કરી લેવાનું. જો ઉપવાસ માટે નહીં બનાવતા હોઈએ તો થોડી કોથમીર પણ એડ કરી શકાય અને બધું બરાબર મિક્સ કરીને એકવાર ટેસ્ટ કરી લેવાનું અને જે વસ્તુ એડ કરવાની હોય એ કરી લેવાની. હવે હથેળી પર થોડું તેલ લગાવી દેવાનું. થોડો પોર્શન લઈને એની ટિક્કી બનાવી લેવાની. હથેળી પર તેલ લગાવવાથી મિશ્રણ હાથ પર સ્ટીક નહીં થશે અને હાથ ગંદા પણ નહીં થાય અને ટિક્કી પણ સરસ બનશે. તો આ રીતે એક પછી એક બધી જ ટિક્કી બનાવી દીધી છે.
અને તેલ પણ ગરમ થઈ ગયું છે, તો એમાં ટિક્કીને ફ્રાય કરવા માટે મૂકીશું. શરૂમાં પલટાવવાની ઉતાવળ નથી કરવાની, થોડીવાર પછી પલટાવશું અને પછી એને ઉલટ પલટ કરીને ગોલ્ડન બ્રાઉન ફ્રાય કરી લેવાની. તો છે ને સાબુદાણાની ટિક્કી બનાવવાની એકદમ ઇઝી મેથડ. તમને આનાથી ડાર્ક કલર થોડો જોઈતો હોય તો થોડીવાર વધારે એને ફ્રાય થવા દેવાની. તો આ રીતે મેં બે બેચને ફ્રાય કરી લીધા છે. આ ગરમા ગરમ ટિક્કી ઠંડી પડે પછી પણ એટલી જ સરસ લાગે છે. ઉપવાસમાં કે સાંજની હળવી ભૂખ માટે આ ટિક્કી જરૂરથી બનાવજો અને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો આવી જ અવનવી રેસીપી સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.